જય સ્વામિનારાયણ. આજે આપણે દહીંવાળા છોલે બનાવવાના છે અને આ દહીંવાળા જે છોલે છે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તે તમે ભાત સાથે, રોટલી સાથે કે પરોઠા સાથે, નાન સાથે ખાઈ શકો છો. તો આપણે દહીંવાળા છોલે બનાવવા માટે અહીં કાબુલી ચણા મેં ઓવરનાઇટ પલાળી દીધા હતા ગરમ પાણીમાં અને ત્યારબાદ હવે પાણી સહિત જ આપણે આ ચણાને કુકરમાં લઈ લેવાના છે અને પછી આપણે સ્વાદ અનુસાર એમાં થોડુંક મીઠું એડ કરી દઈશું અને જે ખાવાનો સોડા આવે છે અડધી ચમચી જેવું આપણે એ એડ કરી દઈશું, જેથી આપણા જે ચણા છે એકદમ ચડવામાં સહેલા પડશે. તો સાતથી આઠ વિસલ આપણે ફૂલ ગેસે જ ચણાને બફાવા દેવાના છે. તો આપણે જોઈશું તો આપણા ચણા સરસ બફાઈને રેડી થઈ ગયા છે. આમાં ખાવાનો સોડા એડ કર્યો તો એટલે આપણા ચણા સરસ આરામથી બફાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ પીસાઈ જાય છે. તો ત્યારબાદ હવે આપણે દહીંનો મસાલો કરીશું. અહીં દહીં થોડુંક મોડું જ લેવાનું છે, ખાટું દહીં નથી લેવાનું. તો આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. ત્યારબાદ અડધી ચમચી હળદર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને એક ચમચી આપણે ખાંડ લેવાની છે. તમારે ખાંડ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આવી રીતે સરસ મસાલો તૈયાર થઈ જાય પછી આપણે અહીં ચાર મોટા ચમચા તેલ લીધું છે અને તેમાં અડધી ચમચી રાઈ એડ કરી છે, અડધી ચમચી આપણે જીરું એડ કરવાનું છે. ત્યારબાદ એક તમાલપત્ર અને બે સૂકા મરચાં લીધા છે. એ બધું સરસ રીતે તતડી જાય એટલે આપણે જે દહીંનો મસાલો કર્યો તો એ આપણે તેલની અંદર એડ કરી દેવાનો છે. જ્યારે આપણે દહીંનો મસાલો આપણે તેલમાં નાખીએ ત્યારે ગેસને ધીમો કરી દેવાનો છે. સરસ રીતે આવી રીતે મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે બે મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. બે મિનિટ પછી આપણે ચેક કરીશું તો આપણું તેલ સરસ છૂટું થઈ ગયું છે. તો હવે આપણે જે આપણે બાફેલા ચણા છે એ હવે એડ કરી દઈશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આવી રીતે મિક્સ થઈ જાય પછી રસાને થોડોક ઘાટો કરવા માટે આપણે બટેટાનું જે મેસર આવે છે બટેટા પીસવાનું, તેનાથી આપણે થોડુંક ક્રશ કરી લઈશું, જેથી આપણો રસો પણ સરસ ઘાટો થશે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે ચણા બાફ્યા હતા એ પાણી છે એ થોડુંક આપણે આ શાકની અંદર આપણે એડ કરી દેવાનું છે અને બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને ઢાંકીને મૂકી દેવાનું છે અને મીડિયમ ગેસ રાખવાનો છે, ફૂલ પણ નથી રાખવાનો, ધીમો પણ નથી રાખવાનો. મીડિયમ ગેસે સાતથી આઠ મિનિટ માટે આપણે ચડવા દેવાનું છે. તો આપણા દહીંવાળા છોલે સરસ બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ દહીંવાળા છોલે કેવા લાગ્યા મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા બધા જ વિડીયોની આગળની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Thank you.